નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આવી ગયો છું ભચાઉ સામખિયાળી નેશનલ હાઈવે વચ્ચે આવેલા રામદેવપીર. અને આજ આપણે રામદેવપીરના દર્શન કરશી, હિંદાવપીર એટલે કે રામદેવપીર. અને આ તમે ચારે બાજુ જોઈ શકો છો, આ પુલિયા નીચે ઉતરી અને લેફ્ટ સાઈડ અહીં રામદેવપીરને જવાનો રસ્તો છે.
મિત્રો, રામદેવપીરના ઇતિહાસની વાત કરીએ તો રામદેવપીરનો જન્મ આજથી આશરે છસો વર્ષ પહેલાં રાજસ્થાનના બારમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત ચૌદસો ને નવની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો. તેમની માતાનું નામ મિનલદેવી અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર ગામ હાલમાં ramdevra તરીકે ઓળખાય છે. રામદેવ પીરને ભગવાન દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે. અને ભાદરવા સુદ બીજને દિવસે રામદેવ પીરની જન્મજયંતિ મનાવવામાં આવે છે. મિત્રો, આ એ જ રામદેવ પીરનું સ્થાન છે જ્યાં વાગડનો સુપ્રસિદ્ધ રામદેવપીરમેલો જે અહીં થાય છે, જે ત્રણસો ને પંચોતેર વર્ષથી થઈ રહ્યો છે, જે દર સાલ ભાદરવા સુદ અગિયારસના ભરાય છે.
જય ramapir મિત્રો, હું છું Nil soni અને આજ નવા વીડિયો સાથે આવી ગયો છું રામાપીરના મંદિરે, જે સામખિયાળીથી માત્ર આઠ કિલોમીટર અને ભચાઉ સામખિયાળી રાષ્ટ્રીય ધોરીમાર્ગની વચ્ચે આવેલું છે. તો તમે આજે વિડીયોમાં બન્યા રહેજો. આજ તમને હું અહીં પૂરા મંદિર પરિસરના વ્યૂ બતાડીશ, ચારે બાજુનું દ્રશ્ય બતાડીશ અને તમને રામદેવ પીરના દર્શન કરાવીશ, આપણા હિન્દુઆ પીર. તો અહીં રામદેવ પીરના સાનિધ્યમાં આવીને પહેલો જ એ ઓલું લોકગીત યાદ આવે છે કે હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, રણુજાના રાજા અજમલજીના બેટા મારો હેલો સાંભળો એ જી. તો ચાલો બન્યા રહેજો, આજ તમે પૂરા દર્શન કરાવીશ અને આપણે થોડો ઘણો ઈતિહાસ પણ જાણશી. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો ચોક્કસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પહેલી વખત આવ્યા હો તો જરૂરથી ચેનલને સેવ કરજો. તો ચાલો વીડિયો શરૂ કરીએ.
મિત્રો, સામે દેખાય છે એ જ છે રામાપીરનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરશું અને તમને ચારે બાજુનું એકવાર થ્રી સિક્સટી વ્યૂ પૂરા. અહીં જ મિત્રો જે મોટો વાગડનો સુપ્રસિદ્ધ મેળો ભરાય છે એ જ આ જગ્યા છે.
જેમાં સ્થાનિક સાથે સાથે દેશ વિદેશના સહેલાણીઓ અને ભાવિકો રણુજાના રાજા રામદેવ પીર મહારાજના દર્શનનો લાભ લઈને મેળાનું મસ્ત મજાનું આયોજન થાય છે. દોસ્તો, રામદેવ પીરને હિન્દુઓ ઉપરાંત મુસ્લિમ ભાઈઓ પણ એમને પીર તરીકે માને છે અને ગુજરાતમાં લાખો લોકો એમના ભક્ત છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી જ. અને રામદેવ પીરનું સમાધિ સ્થળ પોખરણ પાસે સ્થિત છે. એ સ્થળની મહાનતા એટલી છે કે લોકો રોજ ત્યાં લાખો ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. એમને હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. હિન્દુ જ નહીં પણ મુસ્લિમ સમુદાયના લોકો પણ એમને બાબા રામદેવ પીર કહી અને માથું ઝુકાવે છે. એની સાથે જોડાયેલી દંતકથા એવી છે કે જ્યારે મક્કાના કેટલાક સંતોએ અન્ય વાસણોમાં રાત્રિ ભોજન કરવાનો ઇનકાર કર્યો ત્યારે તેમના વાસણો જે મક્કામાં હતા તે તેમની તરફ ઉડતા જોવા મળ્યા હતા. ત્યારબાદ રામદેવ પીર રામશાહ પીર તરીકે જાણીતા થયા. બીજી એક દંતકથા એવી છે કે જ્યારે તેઓ નાના હતા ત્યારે તેમના પિતા અજમલે એક રમકડા બનાવનારને લાકડાનો ઘોડો બનાવવાનો આદેશ આપ્યો. રમકડા બનાવનારે તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી અને લાકડાના રમકડાના ઘોડાને ઢાંકવા માટે સસ્તા કપડાનો ઉપયોગ કર્યો. જ્યારે રામદેવ પીર લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને કપડું ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિઓને કારણે જીવન મળ્યું. રાજા અજમલ એ છહાનબારુ ગામના પમજી ભાટીની પુત્રી રાણી મિનલદેવી સાથે લગ્ન કર્યા અને તેઓની સંતાન રાજા દ્વારકા ગયા અને કૃષ્ણને તેમના જેવા સંતાનની ઈચ્છા વ્યક્ત કરી અને પ્રાર્થના કરી. તેથી તેમને બે પુત્રો થયા, વિરમદેવ અને નાના રામદેવ. એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાને વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો ઓ હો જી. તો મિત્રો, હવે આપણે રામદેવ પીરના દર્શન કરશી, તો તમે દર્શન કરી લ્યો, અલૌકિક દર્શન કરો અને બોલો શ્રી રામાપીરની જય. દોસ્તો, રામદેવ પીરનો જન્મ વિક્રમ સંવત ભાદરવા શુક્લ દૂજ એટલે કે બીજના થયો હતો અને રામદેવ પીરનો સમાધિ દિવસ એટલે કે વિક્રમ સંવત ભાદરવા શુક્લ એકાદશીના તેમને રોજ સમાધિ લીધી હતી. એટલે રામદેવ પીરના ભાવિક ભક્તો માટે આ બે દિવસ બહુ જ મહત્ત્વના હોય છે. એટલે લોકો બીજ અને એકાદશી પાળે છે. અને હમણાં તમને અહીં ભાવિક ભક્તો ઓછા દેખાય છે, પણ એકાદશી તથા બીજના અહીં બહુ જ ભીડ જોવા મળે છે અને લોકો ચાલીને પણ આજુબાજુના ગામડાઓથી અહીં દર્શન કરવા માટે આવે છે.
અને મિત્રો, આ છે મંદિરનું અંદરનું પરિસર, જે હું તમને ચારે બાજુનું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરું. મસ્ત એકદમ ચારે બાજુ વૃક્ષ અને શાંત વાતાવરણ છે. અહીં મિત્રો, અગિયારસના દિવસે ભક્તો માટે પ્રસાદનું પણ વ્યવસ્થા હોય છે. અને આ છે રામદેવ પીરની ધજાના દર્શન કરો તમે. અને આ છે મિત્રો ડાલીબાઈનું મંદિર, તમે દર્શન કરો. મિત્રો, ડાલીબાઈ એ મેઘવાલ સમુદાયના તેમના પ્રખર અનુયાયી. ડાલીબાઈની સમાધિ પણ રામદેવ પીરની સમાધિ સ્થળની પાસે જ છે અને એવું માનવામાં આવે છે કે બે દિવસ પહેલાં તેમણે સમાધિ લીધી હતી.
મિત્રો, આ જગ્યા એ મારા એક ફેવરેટ સ્થળની અંદર છે. જ્યારે પણ ટાઈમ મળે અને રજા જેવું હોય ત્યારે ચોક્કસથી સાવ નજીક થાય એવું જગ્યા છે. અને આ બેન્ચીસોમાં અવારનવાર અમે શાંતિથી અહીં બેસીએ છીએ, એકદમ શાંત વાતાવરણમાં અને રામદેવ પીરના સાનિધ્યમાં. તો મિત્રો, તમને હું મંદિરનું પૂરું જોઈ લો, કેવું એકદમ શાંત અને રળિયામણું વાતાવરણ છે. તો ચાલો આપણે થોડીક વાર અહીં બેન્ચીસમાં બેસી અને આનંદ માણીએ. બેન્ચીસમાં મિત્રો શાંતિથી બેઠો છું રામદેવ પીરના સાનિધ્યમાં, અને સાનિધ્યમાં બેઠા બેઠા બીજી ઓલી પંક્તિ યાદ આવી કે લીલી ધજાને, હા, હિંદવા પીર મારી કલેજાની કોર, રણુજા વારો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, રણુજા વારો મારો રણુજા વારો, હે રણુજા વારો મારો રણુજા વારો. મિત્રો, રામદેવ પીર એ આપણા હિન્દુ સંસ્કૃતિના પીર, હિન્દુ પીર તરીકે ઓળખાય છે. અને લોકોનું એ પણ કહેવું છે કે એ સાક્ષાત કૃષ્ણનો અવતાર હતા. મિત્રો, દર સાલ ભાદરવા સુદ દસમ અને અગિયારસના અહીં રામદેવ પીરનો મેળો ભરાય છે, જે કચ્છનો પ્રખ્યાત મેળો છે, જે આશરે ત્રણસો ને પંચોતેર વર્ષથી આ ઉજવાય છે. તો તમને હજી પણ બીજી જાણકારી લઈને બતાવીશ. અને મિત્રો, અહીં અગિયારસના બહુ જ લોકોની ભીડ જોવા મળે છે અને લોકો આજુબાજુના ગામથી પગપાળા રામદેવ પીરની અહીં ચાલીને દર્શન કરવા પણ આવે છે. તો બને રહેજો મિત્રો. આ તમને વિડીયો કેવો લાગી રહ્યો છે જરૂરથી જણાવજો અને આવી જ તમને ધાર્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સેવ કરજો. તો મિત્રો, વિડીયો વિરામ તરફ જઈ રહ્યો છે, નાનો એવો વિડીયો હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. તો એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, તો હવે હું રજા લઉં છું. આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હું રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. આવજો.